તો Rajkot જિલ્લાના ધોરાજી પંથકમાં ભારે વરસાદે જનજીવન પર અસર કરી છે. માત્ર બે કલાકમાં ત્રણ ઇંચ વરસાદ ખાબકતા ફરેણી રોડ અને વોર્ડ નંબર નવના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા. નગરપાલિકાની બેદરકારી અને ધોધમાર વરસાદને કારણે અનેક ઘરોમાં વરસાદી પાણી ઘૂસી ગયું, જેનાથી ઘરવખરી અનાજ અને સામાન પલળી ગયો. આનાથી ખાસ કરી ગરીબ પરિવારને ભારે નુકસાની વેઠવી પડી. સ્થાનિક લોકોને પાણી ભરાવાની સમસ્યાએ હાલાકીમાં મૂક્યા, જેનાથી રોજિંદુ જીવન પ્રભાવિત થાય છે.
રોકાવ ભૂગલ ગટરું નાખી છે, એમાં હાવ નાના નાના ભૂંગરા નાખ્યા છે. ભૂગલ ગટરું ના હિસાબે અમારા ઘરોમાં પાણી ગરી જાય છે. ચારે કોરથી પાણી આવે છે. ક્યાં જાવું નાના બચ્ચા લઈને?
શું નુકસાની શું થઈ?
નુકસાનીમાં તો બધુંય પલરી ગયું. તેલના ડબ્બામાં પાણી ગરી ગયું, કોથળા ચોખા પલરી ગયા, ઘઉં પલરી ગયા, અમારા કઠોળના બરણીઓમાં પાણી ગરી ગયું. ક્યાં જાવું અમારે?
શું તમારી માંગણી છે?
અમારી માંગણી એમ છે કે આ ગટરું સુધારો તમે, અમારા ઘરમાં પાણી ગરે છે એનું તમે ધ્યાન દો. અમારી.
ભારે વરસાદ આવવાના કારણે પાણી ભરાયું.
કેવી તકલીફ છે?
તકલીફ એવી કે જે નાની મોટી ચીજ વસ્તુ ઘર વખરી અને અનાજ પલળી ગયા છે.
કેટલા સમયથી આ આવી પરિસ્થિતિ છે?
આ આ પરિસ્થિતિ બે વર્ષથી થવા માંડી. આજથી ઘણા વર્ષો પહેલા પાણીનો નિકાલ હતો, પણ સરકારી ગટર જે આપણે નગરપાલિકાની ગટર નાખવા દ્વારા કોઈ ખામી સર્જાતા, એન્જિનિયરની ખામી સર્જાતા આમાં પાણી ભરવા લાગ્યું.